હાલો મિત્રો, અમારા ન- નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તમે બધા મજામાં જશો. આશા ઠાકોરના વીડિયો જોવે તે મજામાં જોઈને.
તાર ન લેવાનું.
ફાઇનલી મિત્રો, તો આટલી બધી મહેનત કરવા બદલ આપણા પાસે યુટ્યુબની કંકોત્રી તો આવી આવી ગઈ છે.
હાલ હાલો મિત્રો, તમારા બ- બધાના સપોર્ટથી આજે મારું યુટ્યુબર બનવાનું સપનું પૂરું પૂરું થયું છે. એ બદલ હું તમારા બધાનો દિલથી આભાર માનું છું. હવે અમને યુટ્યુબની કંકોત્રી મળી મળી ગઈ છે, તે બદલ અમને યુટ્યુબના પૈસા મળશે. અમારા વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આપણને હવે ગૂગલ પિન મળી ગયો છે, જેનાથી આપણને યુટ્યુબ હવે આપણને પૈસા આપવાનું ચાલુ કરી નાખશે. જે પૈસા આપવાનું ચાલુ થાય ને એનો મોકો તમે દીધો છે. તમે અમને આટલા બધા આગળ વધાર્યા એ માટે તમારા બધાને ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આવા નવા અમારા વીડિયો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.